મહેસાણા મહાનગરપાલિકાની રચનાના સમાવેશ ગામોની જમીનમાં ડી ટુ એ કેમ હેઠળ જમીન કપાત ચાલીસ ટકાની જગ્યાએ ઝીરો ટકા કરવા બાબતે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશના મહેસાણા જિલ્લાના સોળ જેટલા ગામોના ખેડૂત આગેવાનો દ્વારા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મહેસાણા મહાનગરપાલિકાના આસપાસના ગામો પાંચોટ, પાલોદર, સુખપુરડા, નાગલપુર, દેદિયાસણ, ગિલોસણ, નુગર, લાખવડ, હેડુવા રાજગઢ, હેડુવા હનુમંત, રામોસણા, પાલાવાસણા, ફતેપુર તળેટી જેવા ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જોકે મહાનગરપાલિકાની રચનાના સમાવેશમાં ગામોની જમીનમાં ડી ટુ એ કેમ હેઠળ જમીન કપાત ચાલીસ ટકા જેટલી જગ્યાની જગ્યાએ ઝીરો ટકા કરવા બાબતે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજે અહીં આગળ જે ભેગા થયા છીએ એમાં જે મહાનગરપાલિકા બનવાથી જે કોઈ ખેડૂતોને ચાલીસ ટકા લેખે સરકાર વિકાસ માટે જમીન લઈ લેવાની છે, પણ જે વીઘો બે વીઘા જેની પાસે જમીન હોય એ તો જમીન વિહોણો ખેડૂત થઈ જાય ને, એટલે એનું પશુપાલન, એના બાળકોનું બધું જ ભાવિ અંધકારમય બની જાય.
હા, ના ફરક પડે. હા, તો પણ હું આવી જાય.
એટલે શહેરોના ભોગે ગામડાનો ભોગ લેવાનો એક આખો કારસો રચી રહ્યો છે. એવું નથી કે સોળ ગામના જ પ્રતિનિધિઓ, ગુજરાત પ્રદેશની પણ મારી સાથે છે ભારતીય કિસાન સંઘ, કેન્દ્ર લેવલ દિલ્હી સુધી પણ જવાની તૈયારી છે. અને બીજી પણ રીતે ભારતમાલા બીજા બધામાં પણ ખેડૂતોને મફતના ભાવે જમીન માગે છે, એ પણ એક ખેડૂતો જ આવેલા છે એમ. એટલે એ રીતે આપણે અમે બધા કોઈ પણ ભોગે લડી લેવાના મૂડમાં છીએ. સરકાર વિરોધી નથી, ભારતીય કિસાન સંઘ રાષ્ટ્રીય પાર્ટી છે, કોઈ પક્ષ કે કોઈના ચઢાવાથી અમે કદી ચડતા નથી, પણ ખેડૂત ભાઈઓને જે અન્યાય થતો હોય એ સામે તો કોઈ પણ રીતે તૈયારી છે અમારી. અને એ રીતે અમે જ્યારે પણ અમે ડીપી કે ટીપી રોડ જોઈતા નથી, ગામડાઓમાં ઘણા બધા રોડ છે, બિનજરૂરી ચાલીસ ટકા મફતના ભાવે જમીન લઈ જાય કોર્પોરેશન, એ કદાપી અમે ચલાવી લઈશું નહીં.
આ મહા મહાનગરપાલિકાની રચના થઈ તેમાં ડીટુએ સ્કીમ હેઠળ ખેડૂતોની ચાલીસ ટકા જમીન કાપવાનો જે કાયદો લાવી છે સરકાર અને ટીપીએ સ્કીમમાં જમીન જાય એના કારણે ખેડૂત પાયમાલ થઈ રહ્યો છે તેવું ધ્યાને આવતો ભારતીય કિસાન સંઘ આજે આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું છે કે જે ગામના ખેડૂતોની જમીન કપાશે એને ખેતી બરબાદ થઈ જશે, એ પોતે એનો જીવન નિર્વાહ કેવી રીતે કરશે એનો પણ પ્રશ્ન ઊભો થશે અને ખેતી જો બંધ થઈ જાય તો પાયમાલી આવશે. એ હેતુથી આજે ખેડૂતોના પક્ષે ભારતીય કિસાન સંઘ આવેદનપત્ર આપવા. નવ ગામના ખેડૂતો છે અત્યારે પ્રતિનિધિઓ છે અને બાકીના ગામો જે આવવાના છે, મહાનગરપાલિકામાં જોડાવાના છે, એમના પણ ખેડૂતોના પ્રતિનિધિઓ અહીંયા હાજર છે અને હવે સોળ ગામના લગભગ પ્રતિનિધિઓ બધા હાજર છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.